નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લા રાધનપુર તાલુકાના નજુપુરા ગામે આવેલ શ્રીરામ આશ્રમ ખાતે હનુમાનજી દાદાના જન્મદિવસ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. નજુપુરા ગામ ખાતે આવેલ શ્રીરામ આશ્રમ ખાતે હનુમાનજી દાદાના જન્મોત્સવની ઉજવણી અંતર્ગત આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં કથાકાર શ્રી બટુક મોરારી બાપુ દ્વારા પ્રસંગે મોટી સંખ્યામાં તેમના સેવકો ઉપસ્થિત રહ્યા હતા. ભજન ભોજન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી. પાટણ જિલ્લા રાધનપુર તાલુકાના નજુપુરા ગામે આવેલ શ્રીરામ આશ્રમ ખાતે 13મી વખત ભવ્ય હનુમાનજી દાદાના જન્મ મહોત્સવની ઉજવણી થઈ. આ પ્રસંગે યજ્ઞ અને ભોજન તેમજ ભજનનો કાર્યક્રમ યોજાયો. ભજન કલાકાર સોનલબેન ઠાકોર અને અન્ય કલાકારો ઉપસ્થિત રહ્યા હતા અને ભજનની મોજ કરાવી હતી. સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. જગતગુરુ વાસુદેવ આચાર્ય શ્રી 1008 રાજસ્થાન અને ગોતરકા ગાદીપતિ બ્રહ્મચારી આશ્રમના સંત શ્રી નિજાનંદ સ્વામી અને અનેક સાધુ સંતો આ ભવ્ય ઉજવણીમાં સામેલ થયા હતા.
આજે રામસેવા આશ્રમમાં નજુપુરા, પાટણ જિલ્લો, રાધનપુર તાલુકો, ત્યાં કને 13મી વખત હનુમાનજી જન્મ મહોત્સવનું જ્યારે આયોજન થયું છે, તો આપ સૌને હનુમાનજી જન્મ મહોત્સવની ખૂબ ખૂબ વધાઈ. હનુમાનજી એક એવું તત્વ કે કદાચ રામ મંદિરો નહીં હોય, કદાચ બીજા ધર્મોના પણ મંદિરો કદાચ નહીં હોય, પણ કોઈ એવું ગામ નથી, કોઈ એવો નેહ નથી જેણે 5 ઘર વસાયા છે. એ પણ હનુમાનજીના એક પાળીઓ કરીને પણ હનુમાનજીની રક્ષા માટે આ લોકો વસાડતા હોય છે. દરેક લોકો હનુમાનજી સર્વજનિક છે. હનુમાનજી ન તો કોઈ સંપ્રદાયિક છે, ન તો કોઈ જ્ઞાતિ છે, ન તો કોઈ જાતિ છે. હનુમાનજી સર્વજનિક છે અને એટલા માટે હનુમાનજી એટલા માટે સર્વજનિક છે, કારણ કે એણે એવા વ્યક્તિનું શરણ સ્વીકાર્યું છે અને એવા વ્યક્તિઓને મદદ કરી છે કે જે કાંઈ હિંમત હારી ચૂકેલા હતા. જેમ કે સુગ્રીવ એક નિરાશ થયેલો વ્યક્તિ હતો, વિભીષણ નિરાશ થયેલો વ્યક્તિ હતો, સીતાજી નિરાશ થઈ ગયા હતા કે હવે મને લંકામાંથી કોણ બહાર કાઢશે. લક્ષ્મણ જે જ્યારે રામ ખુદ આમ હારી ચૂકેલા કે હવે લક્ષ્મણને કોણ જીવિત કરી શકે. ભરતજી કે જે કે હવે રામ ન આવે 14 વર્ષ પછી પણ, એવી જેની ધારણા હતી. આવા જેણે જે હિંમત હારી ગયા છે એમની હિંમત આપવાનું કામ કરવાવાળું કોઈ વ્યક્તિત્વ છે તો શ્રી હનુમાનજી મહારાજ છે. અને આપણે ત્યાં તો ચારેય યુગમાં કહેવાય છે, પણ કલયુગમાં માત્ર ને માત્ર એક કોઈ દેવ છે શ્રી હનુમાનજી, કે જેની આપણે પૂજા દરેક વ્યક્તિ કરે છે. જય શ્રી રામ.